નમસ્કાર. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી એક નવા રાજકીય પક્ષની પણ વાત ચાલે છે અને બીજી તરફ ક્ષત્રિય સમાજ ફરીવાર મેદાનમાં આવી ગયો છે અને આની અધ્યક્ષ સ્થાને અત્યારે શંકરસિંહ બાપુ વાઘેલા પણ અત્યારે ચર્ચામાં છે અને વીસ તારીખે ક્ષત્રિય સમાજનું ગોતા ભવન ખાતે એક મોટું સંમેલન યોજવા જઈ રહ્યું છે. ત્યારે આ સમગ્ર ચર્ચા કરવા માટે આપણી સાથે ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ એવા Raj Sekhavatજી છે. Raj Sekhavatજી, આપનું સ્વાગત છે ન્યૂઝ રૂમમાં.
આભાર મિત્ર.
જી, તો જે વીસ તારીખે સંમેલન થવા જઈ રહ્યું છે તેને લઈને અત્યારે રાજકીય ગલિયારાઓમાં પણ ઘણી ચર્ચાઓ ચાલે છે કે મંચ ઉપરથી કોઈ એક નવા રાજકીય પક્ષની પણ વાત મૂકવામાં આવે, તો આ આ વાતને લઈને તમે શું જાણો છો? આપ જે વીસ તારીખે સંમેલન થવા જઈ રહ્યું છે એમાં આપની ભૂમિકા શું રહેશે?
મારા સંજ્ઞાનમાં આવ્યું છે કે આવું એક આયોજન તારીખ વીસ સપ્ટેમ્બરે અહીંયા ગોતા રાજપૂત ભવન ઉપર થવા જઈ રહ્યું છે. વિસ્તારમાં તો મને પણ કંઈ જાણ નથી અને અવશ્ય જો આમંત્રણ મળશે તો આ તો સમાજ હિત માટે સંગઠનનું નિર્માણ થઈ રહ્યું છે અને સમાજના હિતમાં જો કોઈ કાર્ય થતું હોય તો karni sena તો સદૈવ તત્પર છે અને અમારું તો ઉદ્દેશ્ય જ સમાજ હિત છે. એટલે આ જે આયોજન છે અને જે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની કંઈક સ્થાપના થઈ રહી છે એવું જાણવા મળ્યું છે. વિસ્તારમાં આપણને કંઈ ખબર નથી. વિસ્તારમાં તો જે આયોજન કરતા છે ને જે આના સંસ્થા જે સંસ્થાપક નીમવાના નીમવા જઈ રહ્યા છે એ આપને વધારે વિસ્તારમાં જણાવશે.
ક્ષત્રિય સમાજના કોઈ પણ પ્રશ્ન હોય એની અંદર karni sena હંમેશા હાજર હોય છે, તો આ જે મિટિંગ થવા જઈ રહી છે એમાં karni sena સાથે કોઈ વાતચીત કરવામાં આવી છે? આ મિટિંગના એજન્ડા શું હોઈ શકે, કે આ મિટિંગની અંદર કઈ બાબતો પર ચર્ચા થવાની છે, કે કોઈ રાજકીય નવો પક્ષ જાહેર કરવાના છે બાપુ?
આ મીડિયાના માધ્યમથી જ મને જાણ થઈ છે અને સંજ્ઞાનમાં આવ્યું છે કે આવું કોઈ આયોજન થવા જઈ રહ્યું છે ને આવું એક પક્ષ કે એક સંગઠન ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના નામે સ્થાપિત થવા જઈ રહ્યું છે. આપના માધ્યમથી જ મને જાણ થઈ છે કે પછી સોશિયલ મીડિયાના માધ્યમથી મને જાણ થઈ છે. હજુ સુધી કોઈ આધિકારિક આમંત્રણ આપણને મળ્યું નથી.
જી, તો
મળશે તો જવામાં વાંધો નથી, બરાબર છે.
જી આની અંદર જો તમને આમંત્રણ મળે,
અને સીધી સીધી વાત છે કે karni sena karni સેનાનો જે ઉદ્દેશ્ય, જે લક્ષ્ય એ સમાજ હિત છે. ક્ષત્રિય સમાજનું સંગઠન છે, એમનું કેડર ગામડે ગામડે તૈયાર થાય અને સત્તા અને તમામ મોરચાઓ પર ક્ષત્રિય સમાજ પોતાની પોતાની સ્થિતિ મજબૂત કરે એ ઉદ્દેશ્યથી અમે કામ વર્ષોથી કરતા આવ્યા છીએ. તો આ સંગઠન બની રહ્યું છે, સંગઠન ઘણા બની ગયા છે, આગળ પણ ઘણા બની જશે, પણ સમાજ હિત હોય એ અતિ અનિવાર્ય છે. એટલે વિસ્તારથી જો તમારે જાણવું હોય તો મારા હિસાબે તો તમારે આ જે સંસ્થાના જે સંયોજકો છે એમને તમારે સંપર્ક કરવો જોઈએ. બાકી મારા પાસે વિસ્તારમાં આની વધારે જાણકારી નથી.
જી, તો કદાચ આની અંદર તમને જો આમંત્રિત કરવામાં આવે અને તમારો પક્ષ રજૂ કરવામાં આવે તો આ બેઠકની અંદર તમે કયા એજન્ડા ઉપર વાત કરવા માંગો છો કે સમાજને આગળ લઈ જવામાં માટે આ સંમેલન જે થઈ રહ્યું છે એમાં તમારી ભૂમિકા શું રહેશે? અને કદાચ જો શંકરસિંહ બાપુ આ મંચ ઉપરથી કોઈ રાજકીય પક્ષની વાત મૂકે તો કરણી સેના અથવા જે ક્ષત્રિય સંમેલનો જે થઈ રહ્યા છે તેની અલગ અલગ પાંખના નેતાઓ છે એ આ વાતને સમર્થન આપશે ખરા?
આ ડિપેન્ડ આ ડિપેન્ડ કરે છે કે આમંત્રણ ક્યારે મળે છે અને એમના એજન્ડાઓ શું રહે છે. કારણ કે કરણી સેના જે છે એ કરણી સેના સમાજ હિત માટે કોઈ પણ આયોજનમાં પોતાની ઉપસ્થિતિ આપવા તૈયાર છે, પણ સમાજ હિત હોવું જોઈએ. રાજકીય પક્ષ બને તો એમાં વાંધો ના હોવો જોઈએ. રાજકીય પક્ષ જો સમાજ હિતમાં બનતું હોય અને જો સમાજનું ભવિષ્ય સુદૃઢ થતું હોય અને સત્તામાં જે ભાગીદારીની જે આપણી વ્યવસ્થા છે એ મજબૂત થતી હોય તો રાજકીય પક્ષ જો સમાજનો બને તો આપણને એનું કોઈ વાંધો નથી ને આપણે એનું ફૂલ્લી સમર્થન આપીએ છીએ. કારણ કે ક્ષત્રિય કરણી સેનાનું એક માત્ર લક્ષ્ય છે કે આ ક્ષત્રિય સમાજનું કેડર તૈયાર કરી આખા ભારત વર્ષમાં જ્યાં જ્યાં અમારી બહુમતી છે ત્યાં અમારા સમાજને સત્તામાં સ્થાપિત કરીએ. તો જો રાજકીય પક્ષની ઘોષણા થતી હોય એ તો બહુ સરસ વાત છે, પરંતુ આ રાજકીય પક્ષ ક્ષત્રિય સમાજના ઉજ્જવળ ભવિષ્ય માટે હોવું જોઈએ એ સુનિશ્ચિત કરવું અતિ આવશ્યક છે. ને ક્ષત્રિય કરણી સેનાનું તો બાવીસ ડિસેમ્બરના રોજ મોટું ક્ષત્રિય એકતા મહાસંમેલન આયોજન થવા જઈ રહ્યું છે અમદાવાદમાં. આપે જોયું હશે, સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે જાણ પણ થઈ હશે કે ક્ષત્રિય કરણી સેના નારી અસ્મિતાના સન્માન માટે અને પાઘડીના સન્માન માટે બાવીસ ડિસેમ્બરના રોજ અમદાવાદમાં એક મોટું મહાસંમેલન કરવા જઈ રહ્યું છે. અને સાથે સાથે અમે આઠ ડિસેમ્બરના રોજ દરેક જિલ્લા દીઠ અગિયાર અગિયાર નિરાધાર ક્ષત્રિય દીકરીઓના લગ્ન પણ કરવા જઈ રહ્યા છે. તો આ જે અમારી મુહિમ છે એ તો ચાલુ જ છે, કારણ કે જે લોકસભા પૂર્વ જે ઘટનાક્રમ ઘટિત થયું હતું અને જેના કારણે સમાજમાં જે મોટું આક્રોશ હતું, લોકસભામાં અમે અસફળ રહ્યા ગુજરાતમાં, એ અસફળતા જે છે એને સફળતામાં બદલવા માટે તમામ જે ક્ષત્રિયો છે, ભલે ઓબીસી નો લાભ લેતા ક્ષત્રિયો છે, એ તમામ જો એક મંચ ઉપર આવશે અને સરકારી રેકોર્ડ મુતાબિક એકત્રીસ ટકા ક્ષત્રિયો ગુજરાતમાં હોય તો પછી અમને સફળતા મળવી જોઈતી હતી. એટલે અમે બાવીસ ડિસેમ્બરના રોજ જે આયોજન કરવા જઈ રહ્યા છીએ એમાં અમે ગરાજદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાઠી, માૈયા, જાગીરદાર અને ઠાકોર સમાજ, ઠાકોર ક્ષત્રિય છે એમને પણ અમે બોલાવી રહ્યા છીએ, એમના આગળ પણ અમે બોલાવી રહ્યા છીએ. તો આ જે બાવીસ તારીખનું આયોજન છે એ પ્યોરલી સમસ્ત ક્ષત્રિયો દ્વારા આયોજિત કાર્યક્રમ છે અને એ વિશે મને જાણકારી છે, કારણ કે હું એ કાર્યક્રમનું આયોજન કરતા છું. એ વિશે તમારે કંઈ જાણવું હોય તો તમને બતાવી શકું. બાકી આ જે આયોજન થવા જઈ રહ્યું છે એ વિશે મને આટલી વધારે વિસ્તારમાં જાણકારી નથી, તોય કઈ જાણકારી મળશે તો હું આપને અવશ્ય જણાવીશ.
જી, તો આ શંકરસિંહ વાઘેલા અત્યાર સુધીમાં ઘણા રાજકીય પક્ષ સાથે જોડાયેલા રહ્યા, પાર્ટીઓ બનાવી અને આ વખતે હવે એક નવા એજન્ડાથી એક સમાજના નામ ઉપર કદાચ જો પક્ષ બનાવવાની વાત કરે અને સમાજનો આમાં કોઈ અલગ રીતે ઉપયોગ કરવા જો શંકરસિંહ બાપુ વાઘેલા છે એ માગતા હોય ને આવનારી ચૂંટણીમાં ઝંપલાવવા માગતા હોય તો આ એજન્ડાને તમે શું માનો છો કે આ કોઈ એક બાપુનો સમાજને સાથે લઈને દુરુપયોગ કરવાની વાત છે કે સમાજના નામે ખરેખર?
હવે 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 છે ને હવે હવે છે ને આ ક્ષત્રિય સમાજ જાગૃત થઈ ચૂક્યું છે. એટલે હવે આ ક્ષત્રિય ક્ષત્રિય સમાજ હવે જાગૃત થઈ ચૂક્યો છે. આ ક્ષત્રિય સમાજને મૂર્ખ કોઈ ના બનાવી શકે. જો ભવિષ્યમાં કોઈ પણ સંગઠન કે મોટા આગેવાન સમાજને મૂર્ખ બનાવવાની કોશિશ કરતે તો સમાજ એ લોકોનો સાથ નહીં આપે. આ તો બિલકુલ ચોખ્ખી જ વાત છે. પરંતુ આપણે આ શરૂઆત તો કરવા દઈએ. ભાઈ, જો કોઈ રાજકીય પક્ષ બનતું હોય તો સરસ વાત છે, કોઈ સંગઠન સમાજ હિતમાં બનતું હોય તો સરસ વાત છે, એમને વાંધો શું છે? બાકી સમાજ સંપૂર્ણ જાગૃત છે અને જાગૃત હતો એટલે જ આપે જોયું હશે લોકસભામાં આક્રોશ વ્યક્ત ના આક્રોશના કારણે આપે જોયું કે ભારતીય જનતા પાર્ટીએ બહુ મોટું નુકસાન વેઠ્યું. માત્ર પુરુષોત્તમ રૂપાલાની પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની વાત હતી, એની સામે આટલું મોટું નુકસાન વેઠ્યું. અને હવે પણ તમે જોયું પુરુષોત્તમ રૂપાલાએ એક સ્ટેટમેન્ટ આપ્યું છે, નિંદનીય સ્ટેટમેન્ટ જે ભગવાન શ્રી રામને લઈને આપ્યું છે. તો ક્યાંક ને ક્યાંક ભાજપાએ હવે કદમ ઉપાડવા પડશે, નહીતર આજે સ્વરાજના જે ચુનાવ છે, સ્થાનિક સ્વરાજના ચુનાવ આવી રહ્યા છે ગુજરાતમાં, એમાં બહુ મોટું નુકસાન ભાજપાને સ્વરાજમાં પણ ઉઠાવવું પડશે. એટલે મારું તો એટલું જ માનવું છે કે હવે સમય આવી ગયો છે અને સમાજ હવે જાગૃત થઈ ગયું છે, આપણે સૌએ જોયું. એટલે આ વખતે ગુજરાતમાં જે સ્થાનિક ચુનાવ આવી રહ્યા છે એમાં પણ આ ક્ષત્રિય સમાજ લોકસભા પહેલા જે ટિપ્પણીઓ થઈ છે એના એને એનો જવાબ આપવા માટે પણ તૈયાર છે.
શેખાવતજી, તમે એક બાજુ વાત કરી કે બાવીસ તારીખે તમે પણ એક નારી શક્તિને લઈને એક તમે અહીંયા સભા કરી રહ્યા છો, બીજી બાજુ વીસ તારીખે જે ગોતા ભવન ખાતે પણ સભા છે, એક બાજુ તમે વાત કરો છો કે બધાને સાથે લઈને ચાલવાની વાત, તો આની અંદર બે ફાટા કેમ?
નહીં નહીં, બાવીસ તારીખનું તો બે મહિના પહેલાથી જ ઘોષણા થઈ ગઈ છે ભાઈ. આ તો અત્યારે અત્યારે ઘોષિત થયું છે. બાવીસ તારીખનું આયોજન, આઠ તારીખનું આયોજન બે મહિના પહેલા ઘોષિત છે અમારું, બરાબર. અને અમે જે ઘોષણા કરી છે એ ઘોષણા નારી અસ્મિતાના સન્માન અને આ જે પાઘડી સમાજની પાઘડી જે ઉછાળી હતી ને એ વખતે, એ પાઘડીના સન્માન માટે તમામ ક્ષત્રિયોને એક જાજુ ઉપર લાવવાનો એક પ્રયત્ન છે. તમે વિચારો કે આવું તો શું થયું કે આ લોકસભા ચુનાવમાં એકત્રીસ ટકા ક્ષત્રિયો હોવા છતાં ગુજરાતમાં અમને અસફળતા મળી, તો એના પાછળનું જે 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 કારણ હતું એ કારણ હતું કે જે સામાન્ય વર્ગના ક્ષત્રિયો છે એ અને ઓબીસીમાં લાભ લેનારા જે ક્ષત્રિયો છે એમના વચ્ચેનું જે ભેદ હતું એ મુખ્ય કારણ હતું. એટલે અમે આ બાવીસ તારીખના આયોજનના માધ્યમથી આ જે ભેદ છે, જે રોટી વ્યવહાર કરવાની જે આપણે આવશ્યકતા છે, એને લઈને અમે એક જાજમ ઉપર બધાને બોલાવી રહ્યા છીએ. એટલે આ તો અમારું તો બે મહિના પહેલાથી ઘોષિત કાર્યક્રમ છે. આ એમનું કાર્યક્રમ અત્યારે ઘોષિત થયું છે. એ સંગઠન પોતપોતાનું કાર્યક્રમ કરતા આવ્યા છે તો કરતા રહેશે. હજારો સંગઠન છે આ ભારત વર્ષમાં અને પોતાના કેડર અમારા છે, પોતાના કેડર છે અમારા તો ગામડે ગામડે ચોવીસ રાજ્યોમાં ભારત વર્ષમાં karni sena સ્થાપિત થયેલી છે. એટલે અમારે અમારા પોતાના કેડર કેડર જે છે એને અમે બધું સાથે લઈને ચાલીએ છીએ. અને સાથે સાથે સમાજનો મુદ્દો છે, સમાજની અસ્મિતાનો મુદ્દો છે, તો એમાં મોટી સંખ્યામાં અમે લોકો હવે યાત્રા પણ નીકળવાના છીએ. ગામડે ગામડે અમે યાત્રા કરીશું, અમે મોટી મોટી સભાઓ કરીશું સ્તરે, અને તમામ જે ક્ષત્રિય છે એકત્રીસ ગુજરાતના એમને એક જાદુ ઉપર લાવી અને સમાજની એકતાનું શક્તિનું પ્રદર્શન કરી અને આવનારા સમયમાં સત્તામાં જે ભાગીદારી અમારે સુનિશ્ચિત કરવી છે, કારણ કે સત્તાથી દેશ ચાલે છે, એ જ્યાં ત્યાં અમારે અમારા સમાજને સ્થાપિત કરવું છે, જ્યાં અમારી ભરપૂર સંખ્યા છે, એના માટે તૈયારીઓની આ શરૂઆત છે. અને બાવીસ ડિસેમ્બરે લાખોની સંખ્યામાં અમે આખા ગુજરાતથી અમદાવાદમાં એકત્રિત થઈ અને શક્તિ પ્રદર્શન કરી અને અમારા ભવિષ્યનું અમે નિર્માણ કરીશું.
જી, તો ખૂબ ખૂબ આભાર શેખાવતજી, આપ અમારી સાથે જોડાયા બદલ. તો જે વીસ તારીખે ગોતાની અંદર ક્ષત્રિય સમાજનું એક મોટું સંમેલન થવા જઈ રહ્યું છે, રાજકીય ગલિયારાઓમાં બે વાત ચાલે છે, કાં તો એક શંકરસિંહ બાપુ વાઘેલા કોઈ સમાજને સાથે લઈને એક નવા પક્ષની રચના કરવા જઈ રહ્યા છે અને બીજી બાજુ ક્ષત્રિય સમાજ એવું કહે છે કે આ એક સમાજને સાથે લઈને એક નિર્માણ માટેની વાત ત્યાં એ મંચ ઉપરથી કરવામાં આવશે. જોવાનું રહ્યું કે વીસ તારીખે આ મંચ ઉપરથી કેવા કેવા એજન્ડાઓ બને છે અથવા તો કઈ રાજકીય પક્ષનું નિર્માણ ગુજરાતમાં ફરી એકવાર શંકરસિંહ બાપુ લઈને આવે છે. મારી યુટ્યુબ ચેનલને જોતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.